હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરીશું ભારત અને ચાઇના વિશે. તો દોસ્તો, ટૂંક સમયમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાઇનાની વિઝિટ કરવાના છે. ભારત અને ચાઇના વચ્ચે મોટો વેપાર ચાલી રહ્યો છે અને બીજું બાજુ અમેરિકાએ પણ ભારત પર ટેરિફ લગાડી દીધો છે. એના માટે Bharat Russia, China, Brazil, South Africa વગેરે દેશોમાં અલ્ટરનેટિવે વેપાર વધારવાનો પ્રયાસ કરી રહ્યા છે. આમ તમામ દેશો ધીરે ધીરે અમેરિકા વિરોધી નીતિ અપનાવી રહ્યા છે. ટેરિફને લઈને ઘણા દેશો અમેરિકાથી નારાજ થયા છે. આમ રશિયાના રાષ્ટ્રપતિ પણ ભારતની વિઝિટ કરવાના છે અને અમેરિકાને પણ ટેરિફ વાર ઘણો મોંઘો પડશે. આથી દુનિયામાં ઘણા દેશોનો વેપાર પ્રભાવિત થયો છે અને આવનાર દિવસોમાં દુનિયામાં ઘણો બધો ઉલટફેર જોવા મળશે. મિત્રો, ભારત પોતાના હિતોનું રક્ષણ કરવા માટે કોઈ પણ પગલાં લેવા માટે તૈયાર છે. તો દોસ્તો, અમારી સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.